લે, આજ તો મારો બહાર ગામ જવાનું હ.
શું કરો મોટા ભાઈ?
હા, આવો ગોપાલજી, બેહો. ચા બા મેલું હે?
ના, નહીં પીવો.
નહીં પીવો?
ના.
તો હું કોમ આયા તા તમે?
ખાલી વાતો કરવા.
વાતો કરવા? બે હતા, વાતો કરીએ આપણે મોડા સુધી. હો.
હમ એ આપણે બેન ભાઈઓને જેટલાય મથા નોખા પાડવાના,
અ આપણે બેને બાળવાય મથન, જમીન હળગાવાય મથ. એટલે નહીં, પેલો બે ભાઈઓનો રાગ હારો રાખવાનો હ.
પણ આપણે નોખું થવાનું નહીં.
પેલા કાકો ભત્રીજે રે ને, એમણે હું વાપરી ગયો તો હંતાઈન કોઈ હાની વાત કરે, કહું અમારે આખું ગામ બાળવાની વાતો કરે હ.
તમે હમ
એટલે હો.
ભત્રીજા ટાઢી માં હું વાતો
આમ શેતી.
કાકા
કરતા એટલે
કોઈ નહીં.
કોઈ નહીં, અમે તો ખાલી એમને વાતો કરે જતા હતા.
કોક તો વાતો કરતા હતા તમે.
ના ના, કોઈ નહીં. તમે હું કોમથી આયા તમે?
બેહો કાકા.
અમાર બેન ભાઈઓ હારો રાગ હ.
ઓલ
અમાર બેન તો ભાઈઓનો એ જબ્બર રાગ હ, ગોમ આખું બળ હ રાગમાં તો.
અમાર તો ભાઈઓ ચોય રખડા ભાગલા ચોય પડી.
તાર તો પૂરા કુટુંબમાં કેવું હોય તમારે?
અમાર કુટુંબ તો સારું, તમારે નહીં સારું.
જો તો ઝઘડા કરતા હોય તમારા કુટુંબમાં તો.
અમાર તમારથી હારું.
કાકા અમે ભમાવ ભમાવનારા કહેવાઈએ.
તમારે ઝઘડા કરો ને એ બંકા કહેવાય અને ઘરમાં બેહી રે ને માઈક આંગલીઓ
ઓમ આવો કો, આમ જોડે આવો કો, શેટા શેટા હેડી ગયો. ઓમ હઈ હઈ બે હો, આમ જોડે આવો, જોડે.
એ બુડો ટાઈટ વાય હ.
હે, જોડે બે તો ટાટ ના વાય, નકર ટાટ
કાકા બેહો લો.
તમે બે તમે બે જણા ભેગા થઈને બધાને હળગાવો.
તો વાય.
અમાર જોડે પેટીએ ના એક ધોકોય નહીં, જુઓ કેવી રીતે હળગાઈએ.
ચોઈ હળગાવતા છે એમ કીધું તમે?
ઓવન તો હવે હળગાવાની એ ખબર પડતી નહીં. રૂંઘા હ નિવાના કુટુંબમાં બધા રૂંઘા જ છીતા.
હું
હા, વાત સાચી કીધી.
હું બોલે?
કહો, હું બોલે, હું બોલે?
હા, ના કહું, એમાં એવા કુટુંબમાં બધા ભાઈઓનો રાગ નહીં હારો એમ કહું.
કોઈ નહીં, કોઈ નહીં.
ઓવે
ઓ ને બીજું બોલતા નહીં, ભમાવા વાળા છીએ અમે.
હા, અમને ખબર તમે ઠેઠથી ભમાવો.
માઈક આંગલીઓ, માઈક આંગલીઓ રહી ને આવી રીતે ઘરમાં બેહી રે,
સાચી વાત. હા,
હારું કે અમે ઘરમાં બેહી રહ્યા હો.
માય કાંગલી અમે નહીં તમે.
અમે મારી કંગલી તમે તમે જો.
એ માઈક આંગલી જ કહેવાય. હેડ બધી જા માંથી આ બેન ભેગું કોઈ ના બે.
બોલો હળો. હા, તમે ચોરી કરવા જો હો, આમાં ખબર પડી ગઈ.
એ એ તમારા જેવા નહીં તાણ
ચોરીની તો વાત કરતા જ નહીં હો તમે. હવે ચોરી બંધ જ કરી નાખી.
હવે રાતે રાતે ઠંડીની એવી ચતર છે ને.
બોલે હવે રાતે કરતા જ નહીં ચોરી બાપા.
લે
હા, જો હળો.
આ કાકો ભત્રીજો રે એમ એ ચોરી આપણને ચોરી કરી દે, આપણા બેની ચોરી થઈ જાય, બે ભાઈઓ પછી રાગ બાગ
રાધવાનું ગોતી રહ્યા એનો એ તમારે જેવું માઈક આંગલીઓ
લાવજો, રાતો રાત ઉપર લ્યો.
નહીં રાખે.
પમાય ને ક
હા, જો ઉપર લેજો, ઉપાડો હોય તો.
તાર લોકો જીતો ભાગ જ છે.
હળો, ખેતર બાજુ નહીં આવું?
ના, માર તો જવું બાર ગામમાં કોમ હોય ને એટલે.
સારું, એ બે નકમાઈ એના વાદે તમે ચડતા નહીં.
ખબર હે એ બેન, એ બા ઈવન કુટુંબમાં કાકા ભત્રીજા એમને રાગ જ નહીં યાર.
હળો તાન, હું જઉં.
આ જો તા હેડો, માં જવું બાર ગામ એટલે.
મોટા થઈને કોકની વાતોમાં ખોટા ના થતા.
આ ના થવું.
અમાર બેનો રાગ જોઈને કાકો ભત્રીજો ચમ બળી હેડ્યા.
ઠંડી બહુ પડે હતા.
એટલે કાકા, પેલા એમને જબર વાહ વાહ કે રાગ હો.
હા, એ પેલો પોપટિયો ને ગોપાલી રહ્યો ને, એ બે જણા મારા બેટા ભાગલા પાડવા.
કાકો ભત્રીજો તે ડે
બોલો,
અત્યારે ચમ આટલો બધો રાગ ઉડી હેડ્યો?
ઊંઘવા જઈએ.
ચોરી કરવા.
ચોરી કરવા ચોવાઈ જતા રે.
આ ચોરીની તમે વાત જ ના કરો મારા ભાઈ.
હવે તમે પોપટજી ઘેર બેઠા હતા ને, એ તો તમે બે જણા હતા, હવે એકલા ઓવર રાખજો.
હા, એકલા હોય તો થઈ ગયો.
કમાયા વગર કાકો ને ભત્રીજો નહીં રહીએ.
આજે ખોટા ભમવું પડશે તમારે.
માપે લઈ જતો એટલે એટલે
ચમ કહું, તમારી શકલ પરથી ખબર પડે.
અમે ચોરી કરવા નહીં યાર, હજુ કહી દઉં જુઓ.
હજુ તમે મોની દો.
હવે મન કાયો ના કરો,
એટલે
કાયની વાત ચોઈ આવી એમ
પણ
એટલે એટલે હું
કીધું.
મજા પણ મજા નહીં આવે.
એટલે હું કરી લેજો.
આમાં મજા લાવી જ નહીં અમારે. અમે મજા આવે જ છે અમને.
એટલે તમારો બા આખો દાડો ચોરી કરી અને તમે ચોરી
એ
ઓ બા, હું તો
કરશો ને.
એ બા ઉપર નહીં, બા ઉપર નહીં,
જતા જ નહીં, નકર તમારી પેઢી વિખરી જા.
જાઉં છો,
બા ઉપર નહીં.
બા ઉપર બા ઉપર નહીં જવાનું તમારે.
જાઉં.
આ તો ખેતરમાં તો જાઉં. લે, આ છે બાજી રે.
જલ્દી હો.
હા,
મારા મારા કાકા ઉપર તો નહીં જવાનું.
ગોપાલજી, આ તો તમે જ્યાં
ગોપાલજી નહીં, ભાઈને ક્યાં જવું પડશે.
ફોન આપજો તમે.
બા ઉપર તો નહીં જવાનું.
પોપટજી, અલે જેઠાલાલ ઉધ્યું.
પકડાઈ ગયો.
લે, કાકુ ભત્રીજા ને તમાર ભાઈ બાજી રે.
લે, હું વાત કરો હો?
સાચું હેડો ફટાફટ.
હા, એમ કે
આ રે. જો
ઓય, એ મા ભાઈને મેલો લે.
અલ્યા પોપટ, આ તો તું જો.
એ અલે અલે લે, મા ભાઈને, મા ભાઈને
લે, મેલો લે.
અલ્યા પોપટ એને પાડ્યો.
અલે કાકા ભત્રીજો મારતા જ નહીં. લે ના આવો, કાકો ભત્રીજો મારી નાખશે જેલમાં જા.
ના મારો.
લે ના આવો, લે કાકો ભત્રીજો મારશે.
પકડ પકડ પકડ.
ખેતર બાપુ, ખેતર બાપુ.
લે કાકો ભત્રીજો ને જબ્બર મારે હો.
અરે, આ માં તો ભાગડી છોડી નાખી.
લે પણ આપણે તો હો મારા કાકા ભત્રીજાએ હારું કર્યું, પણ આપણે તોડી ઉડે હવ નક આપણા સોતરા વેતરી નાખો.
આપણે બે નાહી ગયા. નકર
લે તો બોલાવાય તો મને કાયો કાય, પણ આ બે આપણે મારી જાવ.
કાકા પડ્યા હોય કોઈ.
ઓવાનો ત્રાસ, ઓવાનો ત્રાસ બહુ વધી ગયો. હેલો, આપણો ગામના આગેવાનને કેવું પડશે. કાળા પહેરવા હોય બે બે. હો, કાલ પહેરવા ગામના આગેવાનને કેવું પડશે આપણો.
હા, કેવું પડશે નકર.
હેજો.
અલે કાકા, પેલા એમને તો એવો માયલ માં તો હાથમાં ખાણ હતી એવું એવું ઉતરી.
મજા આવી ગઈ. આ તો પોપટ યાર, પોપટ ઉડાડી દીધો.
હવે કોઈ દાડો હવે કોઈ દાડો કાકા ભત્રીજાનું હવે કોઈ દાડો નામ દી લે આપણું.
આ તો નોમના લેવા હોમાં પાડીને તો જતા રહેવાના.
પેલા ચલા જેઠાભાઈ પા જેઠાભાઈ તો પારે હેઠા આપણે.
તાવ
એ પેલા ચેવા ગોપાલજી વાતો કરતા હતા કે તમારા કે બાએ ચોરી કરતા આવે કે તમે ચોરી કરો.
કે હું આમ કરું તેમ કરું.
તમે હજુ કાકા ભત્રીજાને ઓળખતા નહીં.
હા, અત્યારે બાની બા થઈ ગયું.
અમે જેલમાં છૂટીને જાય, પહામાં કેસ લાગશે ને તો પાવું જવું પડશે.
તારા ત્રણસો બે કોક છે, ડાયરેક્ટ રાતે રાતે છૂટી જવાના.
હા, પણ હવે કાકા જઈએ તો
હું તો હાથમાં તો ધંધો નહીં અત્યારે. જો હવે
ચા બા માં તો ચા પી.
ચા અત્યારે તને હું જો ધંધો કરવાની મેળે
આ સાઈડ તો દુકાન નહીં, ઓય નહીં, ઓય નહીં, ઓય નહીં. તો કરશું આપણે?
ઘરમાં દુકાન બનાવી ચોરી કરી.
તો યાર આપણે આગળ જઈએ.
આ આખું.
હેલો તો હવે જે મોટા આગેવાનના જોડે આપણે આ જેઠાલાલ તમે વચ્ચે આવીને માર ખાઈ ગયા કાકા ભત્રીજાની.
ચાલો ભાગી એ સોડા તો પડા.
તે અમે તો ભલે ગાદી પણ તમે ચમ ગાદી માર વચ્ચે તમે આઘુરે આવું તું.
જેઠો પડે તો જેઠો પડે તો હેઠો.
આ બેઠા આગેવાન.
આ રે આગેવાન
હા
આવો આગળ રામ રામ તો કરો.
આગેવાન, એટલે કાકા ભત્રીજાનો ત્રાસ બહુ વધી ગયો.
આવો.
તો શું કરવું છે?
શું કરવું તે ઈવન હવે ત્રાસમાં છૂટા કરવા.
હા તો કરી દઈએ તી.
હા અમારે બહુ ગામમાં બધાને પમાઈ દે ને બોલાવે બધાને બધાને ઝઘડા કરાવે.
હવે કરી દઈએ. હવે આપણે પોલીસને ફોન કરી દઈએ આપણે. હા તે કે ઉભા રહો, લીલાજી ફોન કરું.
હા ફોન કરો.
હલો
એ દુખાવો એ કપે હાથ ના મેલો.
હલો, અમે ઘરે આવજો, કોમ લગી.
મોટા આગેવાન બોલાવે.
મોટા આગેવાન બોલાવો.
ચકન દુખાયા?
એ આવો બેન.
તમને કેમ દુખાય? મને વાય દુખાય, વાય દુખાય, વાય દુખાય, વાય દુખાય.
એ હા,
ચકન કરું કો ત્યાં બરફ લગાવી જગ્યા નહીં.
હું કીધું લીલાજીએ આવો
એ આવો હ.
હવે દુખાયા?
ઓ ઓ
તો આવા દો તાન.
ઓરે બાપા.
એ હા
ઈ તાઈ
આ મોહનલાલ.
હા આવો.
હા આવો આવો.
આવો આગેવાન.
મોટા આગેવાન ના કભા ઉપર બેસી તો જગ્યા ના હોય તો તો આવતા આટલા કલાક ના થાય, દસ કલાક કોઈ આમ તો
No, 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 no.
દસ કલાકે થાય ને દસ મિનિટે થાય.
લે ભત્રીજા મને આજે થાપ મૂકી હતી, આજે જતા રહ્યા.
તો દસ મિનિટ. એ કાકા ભત્રીજાનો ત્રાસ બહુ વધી ગયો.
આ પેલા કાકા ભત્રીજા.
ઓ જેલમાં છૂટી નહીં આવે, બધા ભમાવો, ઝઘડા કરો, બધા ઘરે ચોરીઓ કરો, એટલા કહું ત્રાસ બહુ વધી ગયો. એ ત્રાસમાં ઓમ કાઢવા પડશે હવે.
હે આટલી થાપ મેલી, થાપ મેલી ને બે ચાર ઓગળીઓ પડી ગઈ.
હા હા મને તો એ બેડામ જબર દુખાયો.
ઉભા રહો, ઉભા રહો. ઓય ઓય,
લે થાપ ના મેલો, જબર દુખાયો. હવે દવાખાને માં જવું પડશે મલમ પટ્ટો લગાવવા.
ઓના ઓના મારે જ માર ખાવી પડી.
આ જેઠી બાપુ વચ્ચે આવીને તે દીપાઈ ગયું કાકા ભત્રીજા.
પડી હેઠું.
લે એ એવું કહેવાય તો ખબર એમાં જમીન ના જમીન બાળવા આયા હતા અમારી, એટલે કે અમન કહેતા હતા બધું જમીન
હા
હા,
બાળવાનું,
જમીન ચોથી બાળા.
શું કહેતા હતા?
જમીન બાળા નહીં.
એટલે કે ચડાવવાનું બધું કરો,
બાર બાર.
હા
ચડાવવા કરવા આયા હતા. અને ઈવન જમીન આમાં બે ભાઈઓ રાગ આવ્યો ને એટલે કહું ગોપાલજી બે ભાઈનો રાગ આવ્યો એટલે વધારે ચડા કરવા તો આવી જ છીએ રે.
હા, બહુ સારો લાગે. આવાજ છે. દારૂ પીના હતા.
હા પેલા દારૂ
હલો કાકા ભત્રીજા, તમે અમે ઘરે આવજો, કામ લગી. બે હલાવો. એ હાર
એ કાકા, પેલા મોહન કાકા ચમ બોલાય આપણે?
હા, શી ખબર અડધી રાતે એ કોમના ઠાણા લઈને ગયા.
હા તમે પાછા હોય આયા માર ખાવા.
અલે
આગેવાન
તમારા જબરજસ્ત ત્રાસ વધી ગયો મારો.
બરો બરો બરો, જતા રહ્યા નહીં. આગેવાન બેઠા.
એ
અને
ઓય, બેસો સાઈડમાં, સાઈડમાં બેસો.
એ જેઠા કાકા,
શાંતિ શાંતિ
બચાવો
શાંતિ જ છે આગેવાન.
ચોકન તમે ગભા બેસ્યું.
હવે તમે હવે તમે
બેસો.
બચાવો આગેવાન, બચાવો, મારશે.
આ મારી કાંગલી આવી જાય, બે બે મરી જવાના.
તમારો જબરદસ્ત ત્રાસ વધી ગયો યાર.
આ જેઠા કાકાને કહી દેજો, અમાર તો આ ભાઈ ભાઈ પહા ભમા પછી હું
નહીં મારો, નહીં મારો, નહીં.
એ મારી કાંગલી, એ મારી કાંગલી જુઓ, તમારો વારો જ છે.
લે મારી કાંગલી.
હે
આ બાથવા નહીં, બાથવા નહીં, બાથવા નહીં.
મારાથી મોટું, મારાથી મોટું તો માર ખાઈ જાય.
આ આગેવાન, તમે હું કહેતા હતા? કહેજો, એટલો આગેવાન, વાત ચાલુ કરો.
તમારો જબરદસ્ત ત્રાસ વધી ગયો યાર.
ત્રાસ તો વધશે અમારો, હમ જે પડશે એ અંદર ત્રાસ તો વધશે.
ત્રણસો બે ઠોકા.
લે, બધા ભમાવી આવી રહ્યા.
હા,
તો અમે આનો કેસ કરજો.
તો પછી કોઈ
કેસ કરવો હોય તો કરી દો તમે તાર, ના નહીં તો
ત્રણ
આ તો કોઈ એક ને
હો રાખજો.
ત્રણસો બે લગાવો જો.
અમાર જતા જતા તમે હાજર હો તો કેસ કરી દેજો.
લગ લગાઈને હાથમાં આવી ગયા ને તો સો તો નહીં ઉછેડું, નહીં ઉખેડું.
હાલ ના હાલ લો, જતા જતા મેં પોલીસમાં જાઓ ને આ
હા, સુધરી ગયા ગોપાલજી.
લે તમે જતા રહેજો કાકા.
પોચે પોચમાં એકે હાજર અત્યારે દો પો આમ આપે જ છે આગેવાન.
ઓય માપે.
અમે કદી પોલીસ ચાલે જ નહીં યાર.
એ તમારે
એ માં પરપોટી,
તમે આગેવાન એટલે અમને ના ચાલે કશું.
તમે આ મેટરમાં વચ્ચે
આ
એ માં પરપોટી
ના પડો.
તમે ત્યાં રાધનપુર લઈ જાઓ
આવી.
એટલે પરપોટી જઈ માં,
નકર
ઓય
તમે ત્યાં રાધનપુર લઈ જાઓ નકર પાટણ લઈ જાઓ, તો અમને પોલીસ ના ચાલે કર.
નકલી પરપોટી માં.
પોલીસ હોતા ચાલે કે અમે જતા.
એ ગામના મોટા આગેવાનો આવી રહ્યા.
તમે વધારાનું બોલો નહીં.
એ માના તમે તો મરચું ઉડા.
અલી આટલી લે આગેવાન બેઠા, તમને શરમ નહીં આવે?
આમાં નાની શરમ
શરમ તો તમને આવી જુઓ.
અડવી ના પડે એવું હોય.
તાણા હું
આયતા અમે હમું બોલે ચાલે.
બા આબુ જાય, તમે સહન કરી કો.
ના.
કાકા, આ જણા પાંચ જણા છે, એક આઈડિયા હા માર.
હા, આ બધો તો ખણ હારી મળશે.
હવે ત્રાસ ગામનો બહુ આગેવાન ગામનો આવો પણ આવું શાંતિ શાંતિ વાત કરો.
તમે નેચો તો હું આ સાઈડ ઉપર જઉં, પકડીને પોચે પાંચ જણાને મારી.
ઉપર ઉપર હું પેલા ભોઠું હારું ગોતી લેવા દે.
ચોપડે.
એ તો કૂતરા લેવા માટે ધોકું લેતો હતો.
આટલા કૂતરા વાહ પડે.
લે તમે કૂતરાથી બીવાન હવે તો આમાં નું પાડવાના.
એ રાલ જોઈએ, કૂતરા વાઘથી બી આયા, વાઘથી કૂતરા બી આયા.
લે બોલે. એ કાકા ભત્રીજા નો ત્રાસ થયો તે લે આગેવાન ધોળો તાણ હવે.